નમસ્કાર હું દેવ બનાડ વિશ્વનાથ બનાડ લો ઓફિસિસ તરફથી તમારા ઇમિગ્રેશન એટર્ની તરીકે હું તમને બધાને જણાવવા માંગુ છું કે અમારી પાસે મોટી સંખ્યાઓમાં મુદ્દાઓ ઊભા થયા છે ડિપાર્ટમેન્ટ ઓફ હોમલેન્ડ સિક્યુરિટીએ તાજેતરમાં જ કહ્યું છે કે તેઓ હવે સ્ટુડન્ટ એફ સ્ટેટસ અને એક્સચેન્જ વિઝિટર્સ પર થોડી વધુ ચકાસણી શરૂ કરશે મને ખાતરી છે કે તેઓ લોકોની પ્રોફાઇલ સોશિયલ મીડિયા પોસ્ટ તપાસશે તો લોકોએ ધ્યાનમાં રાખવું જોઈએ ખાસ કરીને જેઓ અમેરિકા આવી રહ્યા છે અથવા કદાચ સ્ટેટસ બદલવા માટે અરજી કરે છે એક મેમો પણ ફરતો થયો છે અને તે વ્હાઇટ હાઉસથી પ્રસ્તાવિત કરવામાં આવ્યો છે આ વાત ધ્યાનમાં રાખો આ મોટી બાબત છે કે તેઓ સ્ટુડન્ટ વિઝા પર ડ્યુરેશન ઓફ સ્ટેટસ દૂર કરી શકે છે ઠીક છે સામાન્ય રીતે એફ વન સ્ટેટસવાળા લોકોના વિઝા પર જ્યારે તેઓ સ્ટેમ્પ કરવામાં આવે છે ત્યારે તેના પર ડીએસ એટલે કે ડ્યુરેશન ઓફ સ્ટેટસ લખેલું હોય છે તેનો અર્થ છે કે જ્યાં સુધી તમે એફ વન સ્ટેટસમાં છો ત્યાં સુધી તમે અહીં રહી શકો છો અને તમારે કંઈ પણ વધારાનું કરવાની જરૂર નથી પરંતુ ડીએચએસ દ્વારા મારે કહેવું જોઈએ કે પ્રસ્તાવિત કર્યું છે અને વ્હાઇટ હાઉસને સુપરત કરવામાં આવ્યું છે તે કંઈક એવું છે જે રાષ્ટ્રપતિ ટ્રમ્પના પ્રથમ કાર દરમિયાન બન્યું હતું અને તેઓ તેને લાગુ કરવાના હતા પરંતુ પછી તે બદલાઈ ગયું અને આનો હેતુ એપલ વિઝા અથવા એપલ સ્ટેટસને કાં તો બે વર્ષ કે ચાર વર્ષ સુધી મર્યાદિત કરવાનો છે જે તમે ચોક્કસ ડિગ્રી કે પ્રોગ્રામમાં છો તેના પર નિર્ભર કરે છે ઠીક છે બીજી એક બાબત બની છે તે બર્થરાઇટ સિટીઝનશિપને સંબંધિત છે સુપ્રીમ કોર્ટે કહ્યું છે કે અસ્થાયી રૂપે જ્યાં સુધી આ મામલાનો નિકાલ ન થાય ત્યાં સુધી ટ્રમ્પ પ્રશાસન બર્થરાઇટ સિટીઝનશિપ પર પ્રતિબંધો સાથે આગળ વધી શકે છે આનો અર્થ થાય છે કે જે વ્યક્તિઓ સરહદ પાર કરીને આવ્યા છે જે વ્યક્તિઓ વિઝાની મુદદથી વધુ સમય રોકાઈ ગયા છે તેમના અહીં જન્મેલા બાળકોને જેમાં વિઝિટર વિઝા પરના બાળકોનો પણ સમાવેશ થાય છે એમને યુએસ નાગરિકતા ફક્ત જન્મસિદ્ધ અધિકાર દ્વારા નહીં મળી શકે સુપ્રીમ કોર્ટે આ મુદ્દાને સીધો સંબોધ્યો નથી તેઓએ મૂળભૂત રીતે કહ્યું છે કે તેઓ ફેડરલ ડિસ્ટ્રિક્ટ કોર્ટના ન્યાયાધીશોની રાષ્ટ્રવ્યાપી મનાઈ હુકમ જારી કરવાની ક્ષમતા મર્યાદિત કરશે તો સમજો કે ડિસ્ટ્રિક્ટ કોર્ટના ન્યાયાધીશો સામાન્ય રીતે ચોક્કસ વિસ્તાર પર અધિકાર ક્ષેત્ર ધરાવે છે પરંતુ અમુક ફેડરલ બાબતોમાં જેમાં વ્યાપક અસરો હોય છે ભલે તે એક વિસ્તારમાં સંબોધવામાં આવે છે તેમ છતાં તેની રાષ્ટ્રવ્યાપી અસરો હોઈ શકે છે ડિસ્ટ્રિક્ટ કોર્ટના ન્યાયાધીશો આ રાષ્ટ્રવ્યાપી મનાઈ હુકમ જારી કરતા રહ્યા છે સુપ્રીમ કોર્ટે કહ્યું છે કે તેમાં મર્યાદાઓ અને પ્રતિબંધો છે અને તે આ સ્થિતિમાં કરી શકાતું નથી જે રાષ્ટ્રપતિ ટ્રમ્પરા બર્થરાઈટ સિટીઝનશિપને પ્રતિબંધિત કરવાનો એજન્ડાને ખુલ્લો મૂકે છે જ્યારે બર્થરાઇટ સિટીઝનશિપનો વ્યાપક વાસ્તવિક મુદ્દો આવશે ત્યારે આપણે એ જોઈશું કે તે કેવી રીતે ઉકેલાય છે અને મને ખાતરી છે કે ખરેખર આ કોર્ટ દ્વારા સંબોધવામાં આવશે છેલ્લે જ્યારે આપણે સુપ્રીમ કોર્ટ વિશે વાત કરી રહ્યા છે ત્યારે હું એ પણ ઉલ્લેખ કરવા માંગુ છું કે સુપ્રીમ કોર્ટ ઇમિગ્રેશન બાબતોમાં નિર્ણયો આપી રહી છે તે સામાન્ય રીતે ખૂબ જ નકારાત્મક છે અને તે થોડું આશ્ચર્યજનક પણ છે પરંતુ હું લોકોને આ ધ્યાનમાં રાખવા વિનંતી કરું છું કારણ કે આપણે અહીં એક નાજુક તબક્કે છીએ હું હમણાં જ એક ક્લાયન્ટ સાથે હતો જે બે હજારના ના શરૂઆતથી અહીં રહે છે અને અમારે ઇમિગ્રેશનમાં જવું પડ્યું અને છેલ્લે તેમને લઈ જવામાં આવ્યા જો તમારી પાસે સ્ટેટસ ન હોય તો અમેરિકામાં રહેવા માટે આ સારી જગ્યા નથી તો હું દરેકને ભારપૂર્વક કહું છું કે એક યોજના બનાવો ખાતરી કરો કે તમે જાગૃત છો જો તમને ખબર હોય કે કદાચ તમારો દેશ નિકાલ કરવામાં આવી શકે છે તો ઓછામાં ઓછી એક યોજના બનાવો તમારા પ્રિયજનો સાથે જે વ્યક્તિઓ તમારા ડિપોશનથી પ્રભાવિત થશે તેમની સાથે ઠીક છે અને વિચારો કે તમે વસ્તુઓને કેવી રીતે સંભાળવા માંગો છો તેનાથી મદદ મળશે વિશ્વાસ કરો તેનાથી મદદ મળશે ભલે કરવામાં આવે મનોવૈજ્ઞાનિક રીતે રીતે ભાવનાત્મક આ અમેરિકામાં એક મુશ્કેલ બહેનો કોઈને સાફ રસ્તો મળતો નથી અને સૌથી અગત્યનું સરકાર આ સમયે ફક્ત કડક જ નહીં પરંતુ તેઓ જે રીતે વસ્તુઓ ચલાવી રહ્યા છે તે થોડી અમાનવીય પણ છે અને તેમનો માર્ગ સ્પષ્ટ નથી એક દિવસ પ્રતિબંધ હોય છે એક દિવસ ખુલ્લું હોય છે અને એક દિવસ પછી ફરીથી પ્રતિબંધો હોય છે અથવા તે પ્રતિબંધ કેવી રીતે સંભાળવામાં આવે છે તેની શરતો હોય છે તો તમારે ખરેખર એક યોજના બનાવવાની જરૂર છે તમારે એવા કોઈની સાથે વાત કરવાની જરૂર છે જે આ ક્ષેત્રમાં નિષ્ણાત હોય અને ફક્ત ખાતરી કરો કે તમે જે દિશામાં જઈ રહ્યા છો તેનાથી તમે સંતુષ્ટ છો અને છેલ્લે આ ધ્યાનમાં રાખો અરજીઓ અને આ એક સકારાત્મક બાબત બની છે જે બની રહી છે હaitiના લોકો જેઓ ટેમ્પરરી પ્રોટેક્ટેડ સ્ટેટસ માટે પાત્ર હતા તેઓએ ટીપીએસ ને ફેબ્રુઆરી 2026 સુધી લંબાવ્યું છે બરાબર તો જે લોકોને ઓગસ્ટની તારીખો માટે ચિંતા હતી ટેમ્પરરી પ્રોટેક્ટેડ સ્ટેટસના અંત માટે તેઓને ઓછામાં ઓછા ફેબ્રુઆરી 2026 સુધીનો સમય મળ્યો છે તેથી તમારે તેનો વિચાર કરવો જોઈએ અને આગળ શું કરવું તે વિશે વિચારવું જોઈએ બરાબર લગભગ 3.5 લાખ હૈતીયન લોકો જેઓ ટીપીએસ માં સામેલ છે અથવા તેનો લાભ મેળવે છે તેથી તે વ્યક્તિઓ ચોક્કસપણે તેનાથી ખુશ થવા જોઈએ જો તમે એમ્પ્લોયર છો અથવા તમે ઇમિગ્રેશન સર્વિસીસ ડિટેસ્ટન યુનિટ્સ સાથે અમુક અંશે વ્યવહાર કરી રહ્યા છો તો ધ્યાનમાં રાખો કે આ એજન્સીઓ દ્વારા નિયમિતપણે આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સનો ઉપયોગ કરવામાં આવી રહ્યો છે તેઓ અરજીઓ તપાસી રહ્યા છે તેઓ વિવિધ અરજીઓમાં વ્યક્તિઓને ઓળખવાનો પ્રયાસ કરી રહ્યા છે બાયોમેટ્રિક્સ તેમજ ફોર્મ્સ પર આપેલી માહિતીનો ઉપયોગ કરીને તેથી તમે ખાતરી કરો કે તમે સ્પષ્ટ છો અને તમે ફાઇલ કરેલ કોઈપણ રેકોર્ડ્સને સાચવી રાખો તેની ખાતરી કરવા માટે કે તેમાં કંઈ પણ અસંગત નથી અને જો તે અસંગત હોય તો તમારે શા માટે તેવું છે તેની સમજૂતી આપવા તૈયાર રહેવું જોઈએ જેથી તમે છેતરપિંડીના આરોપ અને કદાચ સરકારી એજન્સીઓ દ્વારા રિજેક્શનના આરોપને ટાળી શકો હાલ પૂરતું આટલું જ પણ મને તમારી સાથે વાત કર્યાને ઘણો સમય થઈ ગયો છે તેથી મારી પાસે ઘણું બધું કહેવાનું હતું જલ્દીથી ફરી મળીશું આવજો બાય